સો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. આજે રામાપીરનું બીજું નોરતું થઈ ગયું અને રામાપીરની બીજ થઈ ગઈ. તો આપણે પ્રભાત ફેરી પાંચ વાગે કાઢી હતી અને અત્યારે પ્રભાત ફેરી આખા ગામમાં ચકલાની સૈણ હાટું આપણે આખા ગામમાં આટા ફેર્યા અને પ્રભાત ફેરી કાઢી અને બધા હવે ચા પાણી પીવે છે. તો રામાપીરના મંદિરે પહોંચી ગયા છે અને હવે અમારે રામાપીરનું ભીરું આવી રહ્યું છે, એટલે દસમનું અમારે રમવાનું હોય, અગિયારસનું ભીરું હોય, તો મંડપ સર્વિસનું પણ કામકાજ ચાલુ થઈ ગયું ડેકોરેશનનું. અને અહીંયા બધા જો ચા પાણી પીવે છે. જય રામાપીર, જો સીતારામ, જય રામાપીર.
જય રામાપીર, જય સીતારામ, સીતારામ, જય રામાપીર.
આ અમારે ચકલાના સૈણ માટે ગ્રુપ છે, રામદેવ ડેકોરેશન ગ્રુપ અલગ છે અને આ આપણે સેવાભાવી બધાય પ્રભાત ફેરી કે ને શ્રી રામ જય રામ ગાઈ, એ બધા માણસો અત્યારે આવી ગયા અને ચા ભૂપત કાકા લઈને આવ્યા. જય રામાપીર. આજ તો ચા પીને ધરવી દીધા.
જય રામાપીર. ચા પાવાનો તો બીજો એટલે
હા, બીજ હોય એટલે. હા, જય રામાપીર. આ પ્રસાદી સવારમાં અમારે ગામડામાં તો આમ આવકારો એવો મીઠો હોય ચા પાણીનો, કેટલી વાર ચા પીધો નહીં જલા કાકા. અને અમારા ઉસ્તાદ મેરાભાઈ પણ જો.
ચા પીવા હાલો. પાંચમી છઠ્ઠી વખત થાય.
હા, એ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હે રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
હે રાત્રે નિંદરા ને દિવસે કામ, ક્યારે ભજશું સીતારામ.
કે રાતે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજશું સીતારામ.
હે રાત્રે નિંદરા ને દિવસે કામ, ક્યારે ભજશું સીતારામ.
કે રાતે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજશું સીતારામ.
હે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હે રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
રાત્રે નિંદરા ને દિવસે કામ, ક્યારે ભજશું સીતારામ.
રાતે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજશું સીતારામ.
રામા.
પીરની જય, હિન્દવા પીરની જય, રામચંદ્ર ભગવાન કી જય, હર હર મહાદેવ હર, જય રામાપીર. મંદિરે આપણે ભોગી ગયા, પાંચ વાગે પ્રભાત ફેરી કાઢી હતી અને હવે ચકલાને સૈન નાખવા જવાનું કબૂતરને. આજે રામાપીરનું બીજું નોરતું થઈ ગયું અને અમારા જાલી ગામમાં રામાપીરની પ્રભાત ફેરી કાઢી એટલે ચકલાન સૈન માટે. અને હવે પેમા ભગત સૈન લઈને હા જયસુખ કાકા પણ આવી ગયા. જય રામાપીર. તો હવે કીધું ચકલાને સૈન નાખતા જ આવી અહીંયા કણે સબૂતરા જેવું છે, ટાંકો અહીંયા કણે. બેજો ઝાલા કાકા આવો. જય રામાપીર પેમા ભગત.
જય રામાપીર. આ સણ નાખવા જાય, સણ નાખવા કબૂતર.
હા, આપણે તમે તમને યાદ જ હશે કેમ કે રામાપીરના મંદિરે આપણે ઓલું કાવેલ લઈને અમે નીકળ્યા હતા બે.
હા
કાવેલ બાર ગામથી આવી હતી, પછી અમે રોટલા ગામમાં ઉઘરાવીને જેતપેડા ગામ જવા દીધા.
હા
અને આ સેવાનું કામ મોટું છે, આ ચકલાનો સાઈન નાખીને એ મોટું પુણ્ય છે.
હા
જો રામાપીરના દર્શન પણ કરી લીધા અને આજે બીચ છે એટલે સાંજે ખીર બનાવે.
હા
હાલો ક્યાં સાઈન નાખવાનું?
આ આપો.
હા, અમારા ભરાભાઈ પણ જો આવી ગયા કાકે છે તો ગાય માતાના પણ દર્શન થઈ ગયા.
ટાંકે ટાંકે નાખો નહીં, ટાંકે
જય ભગવાન, ગાય માતાના દર્શન જુઓ. વાહ.
લઈ લે લઈ લે લે.
હમ હા, ચૈન નાખ દે એટલે કબૂતર બધે.
નાખ્યું તો સારું.
હમ
કબૂતર હમણાં આવશે હો. કબૂતર વાટ જો, કબૂતર વાટ જો હો.
હા, કબૂતર હવે બધા આવશે, વ્હાઈટ જોવે જો. હા,
કબૂતર નાખવું પડે.
હમ
પૂન થાય હો.
પૂન થાય.
હા, પૂન થાય.
કાયમ સાઈન નાખવાની જ ને.
હા, કાયમ નાખવાનું હો, કાયમ.
હા, હવે શમશાને નાખી તો મોરલાય આવે
સંતો બાપાએ બધે નાખવાનું છે.
એમને.
હા,
પાણી બહુ ન નાખતા, અંકા રાખજો હે ને. જય રામાપીર.
જય રામા.
પક્ષી તો અહીંયા કેમ કે આ જો આટલું ઊંચું છે ને એટલે કૂતરા મીંદડાની બીક નહીં.
હા, કબૂતરની જીભ લે.
હા,
આ તો ધર્મ છે, શું વાંધો, ધર્મ.
હમ આ મોટું પુણ્ય કહેવાય.
આ મોટું પુણ્ય છે.
હમ આ તો આ ભાઈ પણ આવી ગયા એમને એમને.
ચોકલેટ વેચી હોત, ચોકલેટ. હા, ચા પાણી પીવી હંધી.
હા, આખા ગામમાં પ્રભાત ફેરી કાઢી, આ બધાને એક પવાલું પવાલું સૈણ આપે, પછી અમે બધી સૈણ અહીંયા મંદિરે નાખી દઈએ.
હા હા, આખા જમ. હા હા, બધું નાખી જાય.
હા,
હા,
આવી ગયું. વાગી ગયા સાડા બાર અને આપણે પ્રેજા ગાડીમાં જવાનું છે દેરાડા ઠાકર બાપાના દર્શન કરવા માટે. તો હાલો દર્શન કરવા માટે જાય છે અને અમારા અજયભાઈની ગાડીમાં બેસવાનું છે. તો વિડીયો જોતા રહીજો, કેમ કે આપણે તો હવે પ્રેજા લેવાની તૈયારી છે. એક્ટિવા તો આવી ગઈ, હવે પ્રેજા લેવાની છે. તો ચાલો ગાડીમાં બેસી જાય અને અજયભાઈ આપણને ટ્રેલિંગ દેવાના છે.
તો ચાલો અજયભાઈ, જય રામાપીર, જય માતાજી.
વાહ વાહ વાહ, જય રામાપીરને જય માતાજી.
હા, તો હવે અમારું સોંગ થોડાક સમયમાં જવાના છે દેરાડા ઠાકર બાપાએ દર્શન કરવા માટે.
તારે આવું હે દેરાડા? હા તો હમણાં આવીને લઈ જાય.
હવે ટૂંક સમયમાં અમે જવાના છે પ્રેજા લાઈન સોંગ બનાવવા માટે, ગીત નવું રિલે થવાનું છે.
વાહ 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 વાહ.
વાહ, અમારા ભૂરાભાઈ ગાયક કલાકાર છે અને અજયભાઈ કેમેરામેન છે અને આપણે પણ ગાયક કલાકાર છે.
હા,
તો ચાલો, એસી ની હવા આવી ગઈ છે અને અમે બે ચાલ્યા જઈએ હવે દેરાડા. તો ગયા છે દેરાડા ઠાકર બાપાના દર્શન કરવા માટે, કેમ કે આજે રામાપીરનું બીજું નોરતું છે અને બીજ છે. તો હજી આપણે કારખાનેથી ઘરે આવ્યા હતા, તરત જ અજયભાઈ કે પ્રેજા લઈને આપણે જવું છે દેરાડા ઠાકર બાપાએ દર્શન કરવા માટે. તો હાલો ઠાકર બાપાના દર્શન કરી લઈ. ઠાકર બાપાની ધજા પણ ચડી ગઈ, બીજ છે એટલે, અને પુણ્ય પણ માણસ ઘણું બધું અહીંયા આવે છે. જય ઠાકર બાપા.
જય ઠાકર બાપા.
વાહ, પ્રેજા બે આવી જાય, બે ગાડી. હાલો, અહીંયા સેવા ભક્તિ પણ આવી ગયા છે. જય ઠાકર બાપા. પ્રસાદી પણ પૂનમ બીજ અને આમ તો આડે દી તો ચાલુ ચાલુ હોય છે ઠાકર બાપા. જય ઠાકર બાપા. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન. આ અમારા સબસ્ક્રાઈબર અહીંયા કહે છે જય ઠાકર બાપા.
જય ઠાકર
વાહ વાહ, ઘણા સમયથી ભેરા દે ને.
બાપા.
હા, મજામાં હો એકદમ. હું શ્રીફળ વધેરનું, હા, મંદિરે પગે લાગવા આવ્યો.
પગે લાગવા આવ્યો હું મંદિરે.
કીધું હજે કામે આવીને આવ્યો તો મોટરસાયકલ ઉતરો ત્યાં ભૂરાભાઈ ની કે પ્રેજા લઈને જવું આપણે દેરાડા ઠાકર બાપા. હાલો દર્શન કરી લઈ. અને અમારા સબસ્ક્રાઈબર હે જૂના.
હા,
જય ઠાકર બાપા. બધા આજ રામાપીરનું બીજું નોરતું થઈ ગયું છે અને બીજ પણ થઈ ગઈ છે. પ્રસાદી બધા ઢગલા ભરી દે. હા, રામને જય માતાજી. કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશું ને આપણે પણ મજામાં છે, કેમ કે મજામાં જોઈને રામાપીરના નોરતા ચાલુ થઈ ગયા છે અને અમારે જૂની અગિયાર છે રામાપીરનું ભીરું હોય, દર્શનનું રામા મંડળ રમવાનું હોય. અને અત્યારે આપણે ઘરની ચોરીનું શાક બનાવ્યું. જો કેમ કે મંદિરે આપણે કામમાં ડેકોરેશનમાં મસ્ત હતા એટલે સોરી ઉતારી ત્યારે આપણે વિડીયો નથી ઉતાર્યો, પણ મસ્ત મજાનું ચોરી બટેકાનું શાક છે. અને અમારા આસુબેન પણ કપડાં નીચેના પહેરીને અને જમવા બેસી ગયા છે. જગાભાઈ જય માતાજી.
જય માતાજી, રામ રામ.
અને આમાં તો ખૂટતું જ નથી, એક્ટિવાનો ચા પીવા આવે જાણે કેમ જાણે મને મોટરસાયકલ તો નનકું લાગ્યું, પણ ઇનામમાં ટ્રેક્ટર લાગ્યું, એટલા માણસો આવે, પણ બધા ખુશી થઈને જ આવે કે અશ્વિન તારે સારું કામ થયું, ભગવાન માતાજી તારી રક્ષા કરી. અને બેનના આપણા બેને ટિકિટ લીધી હતી હેતલબેને, એને આપણને મોટરસાયકલ લઈ દીધું. આપણે પેમેન્ટ આવી બોનુને દાન કર્યું, પણ બોનું આમ હાથ કરીને આપણને એક્ટિવા લેવડાવી દીધું. જય માતાજી.
જય માતાજી. સોરી શાક કર્યું ને વાર કરવા બેઠા હે.
અને બાજરાના રોટલા, અમદાવાદથી ફોન આવ્યો તો અશ્વિનભાઈ બે ટિકિટ મારે લેવાની છે, તો એમને પણ આપણે ટિકિટ આપવાની છે અને કિસ્મત એને વેલારા અજમાવાનું છે. તો બાજરાના રોટલા બની ગયા છે અને એને વખાણ કર્યા કે તમારા ગામડામાં બાજરાના રોટલા એકવાર ખાવા આવું છે, અમદાવાદથી છે. અમે તો પણ કીધું, મેં કીધું આવજો વાંધો નહીં, ઘઉંની રોટલી. અને મારા પપ્પા પણ બેસી ગયા. વરસાદ આજ કેવો થઈ ગયો
રામ રામ, જય માતાજી. જો અમારા ભાણુભા છે વનેગઢના ગોપાલભાઈ, અહીંયા કુલ ભણવા આવ્યા છે નિશાળે, અને પણ વારું કરવા બધા બેઠા છે. અને અત્યારે વરસાદ રહી.
રામ રામ, જય માતાજી. વરસાદ પાણી સારા હતા.
એમને?
હા,
વરસાદ તો આજ તો આ ગામની બજારો ધોઈ નાખી.
તારી બેન તો મેળામાં જ આવ્યા ત્રણે ત્રણ,
મેળામાં જે તરણેતરનો મેળો છે, હાલો તરણેતરના મેળામાં અમે મુલાકાત કરશું ને મળશું તમને બધાને, અને મળશું એક નવા વ્લોગમાં.
ધ્રુવીબેન ને માનસીબેન ને બે આવ્યા, ઉમીબેન ને તો ન લઈ ગયા.
અને તરણેતરના મેળામાં આપણે જોરદાર હાલો માનવીઓ તરણેતરના મેળે, એટલે તરણેતરના મેળે જઈશું તો અહીંયા પણ વ્લોગ બનાવશું. અમારે અહીંથી ત્રીસ ચાલીસ કિલોમીટર થાય. અને અમારા સબસ્ક્રાઈબર કોઈ મેળામાં આવે તો કોમેન્ટ કરજો, જરૂર ને જરૂર અમારા ગામડે મળવા આવે. હાલો વાત.
Bye bye.